કચ્છના સફેદ રણમાં આવેલો ધોળાવીરાથી ધોરડો સુધીનો રસ્તો રોડ ટુ હેવન તરીકે વિશ્વ પ્રસિદ્ધ બની ચૂક્યો છે. આ માર્ગ હવે વિશ્વના બાઇકિંગ મેપ પર સ્થાન પણ પામ્યો છે અને બાઇક રાઇડર્સ માટે સૌથી પસંદગીનું સ્થળ પણ બની રહ્યું છે. તાજેતરમાં જ યોજાયેલા બીઓબીએમસી રાઇડર મેનિયા કાર્યક્રમમાં bharat, નેપાળ અને ભૂતાનના 2000થી વધુ બાઇકર્સે ભાગ લીધો હતો. તાજેતરમાં જ યોજાયેલા બીઓબીએમસી રાઇડર મેનિયા કાર્યક્રમમાં bharat, નેપાળ અને ભૂતાનના 2000થી વધુ બાઇકર્સે ભાગ લીધો હતો. આ વર્ષે આ યાત્રા પૂર્વથી પશ્ચિમ એટલે કે અરુણાચલના કિબુથીથી કચ્છના કોટેશ્વર સુધી યોજાઈ હતી. બાઇકર્સે ધોળાવીરાથી ધોરડો વચ્ચેનો આકર્ષક લેન્ડસ્કેપનો આનંદ માણ્યો હતો, જેનો ડ્રોન વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે. gujaratના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ વિડીયો શેર કરીને gujarat ટુરિઝમ દ્વારા આવા આયોજનને આવકાર્યું હતું. તેમણે કહ્યું કે કચ્છ હંમેશા બાઇક રાઇડર્સના સ્વાગત માટે તૈયાર છે અને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય બાઇક રાઇડર ગ્રુપ્સને આવા આયોજન માટે gujarat ટુરિઝમનો સંપર્ક કરવા આમંત્રણ પણ આપ્યું હતું. સામાન્ય રીતે બાઇક રાઇડર્સ લદ્દાખના માર્ગો પર બાઇક રાઇડિંગની મજા માણતા હોય છે, પરંતુ હવે કચ્છનો રોડ ટુ હેવન પણ દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. આ રસ્તો વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણની વચ્ચેથી પસાર થાય છે અને બાઇકર્સને એક અવિસ્મરણીય અનુભવ કરાવે છે.